क्या करे?
તમારા ખેતરમાં બહાર આપણે ત્યાં આપણા જ બહાર જ છીએ.
खाना पीना नहीं है।
પેલો છે કેમેરા વાળો.
हाँ, कितना है, कितना नहीं है? हाँ।
આ ચૂકલો ગોડો બની ગયો.
कितना कितना है, कितना नहीं, अंदर से वांदो नहीं।
આટલે જ, આટલે જ. જોડો તમે હેરાન કરજો થોડો.
बोला ए, कहे कितने हैं? हाँ?
એ દોરવાન નહીં, હવે હવે.
कितना जन है? कहाँ से आता है?
એ ભાઈ, ભાઈ, એ ભાઈ.
कहाँ से आता है?
ઓ.
तुम कहाँ से आए गई?
ઓ ભાઈ.
कहाँ से आए तुम?
ઓ સાહેબ, સાહેબ, શું છે? ચમ ભાઈ ભાઈને હેરાન કરો તમે? હા, થેલામાં કશું લાવે નહીં. તમે ખોટો હેરાન ના કરો ભાઈને. તો પાગલ છે એટલે તમે હેરાન કરી નાખવાનો. તો પછી યાર, ખેતરમાં ક્યાં આવે છો? હું ખેતરમાં લઈને આવું છું. ચલો, તમે ખેતરમાં જાઓ.
ખેતરમાં આવીને મારવા કાલ.
તારે ખાવું છે? હાલું.
ખાવાનું ભાઈ, ખાવાનું.
હાલ આવ્યો. હા, આપણે ખેતરમાં કોમ કરવાનું છે. લેડ. આવું ગોડા કેમ કરે છે તું? કેમ આવો થઈ ગયો છે?
મગજ ફરી ગયું.
મગજ નથી ફર્યું, મગજ ફર્યું નથી તમારું. તમારું સારું મગજ છે.
મગજ નહીં યાર.
તો આપણા ખેતરમાં બધું કામ કરવાનું છે. હું તને ખાવા લઈશ. તો કામ કરશો?
આમ તો હા કરીશ.
હા.
પેલા એમ કરશે જ નહીં કરે.
નહીં કે નહીં હેરાન કરે, હું કહી દઉં છું.
तीन दो जन आया था ना, दो जन।
તો આ દો દેખા હતા ને.
देखा था ना?
હા, અહીંયા કામ કરો આપણે બધું. અહીંયા કામ કરવાનું છે. આ બધું સાફ કરી દે મેદાન. ચલો, બેસી જાઓ અહીંયા.
એવું લઈને આયા?
બધું કામ કરાવવા માટે લાવ્યો છું.
કોમ કરે એમાં મારવા આવે છે.
નહીં મારો, આ બહુ સારો છોકરો છે.
હું સારો છોકરો?
તો તમે જ મારવા વાળો છો, હેરાન કરો છો છોકરાને.
કાલે કોમ નહીં કરી દઉં, આખો દાડો
કોણ કે નથી કર્યું? આખો દિવસ કામ કર્યું છે બગીચામાં.
ઉપર મારવા આવ્યો તો કાલે અમોન.
આ બગીચો કેટલો હાચવે છે એને.
એના મારે જ બાપુ વાંકી દો, બહાર મૂકી દો.
ના, બહાર નહીં જાય, અહીંયા રહેશે અહીંયા.
ભાઈ મોકલી દે ભાઈ અમાર.
જો મેં ખવડાવેલું તો ખાઈ લીધું ને શાંતિથી.
હાલ જોઈએ આ તો દાડો હેડો.
તો પછી
હા, જોવા દો, આ તો ખબર પડશે આજે. જો અમે ઊંચો કરીને નાખી તો યુ બાયન પછી જે કરશે તો વધારે.
મને બોલાવી લેવાનો.
હા.
એ ઓધા.
ખાવા દો, ખાવા દો એને, ખાવા દો.
એવું લાવ્યો છે, જો પેલા પેલા કોઈ લઈ તો નહીં લાવ્યો ને? એ લાવવું છે હે? પેલા હું લાવ્યો છે ગોડો? આવું કરે છે. એવું કરવાનું.
શાંત શાંત શાંત.
બસ બસ બસ, હવે હા દે એને પેલા.
પેલા એસ્કમ લઈ જા, પેલા એસ્કમો એસ્કો ખા.
શેઠ, ચા લેતા આવો તમે. ચા લેતા આવો, ચા અમારો લે.
એક મેળું લેતા આવો અને આમ બધી આવીને તમે તો.
આ કેટલો શાંતિથી બેસે છે, તમે હેરાન હેરાન કરી નાખો છોકરાને. હસવાનું નહીં લે.
ગોડા નીકળા તો હું તો હે ને. બસ બસ, બે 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 ભાઈ, બે દે ભાઈ ને.
બેસો, બેસો, બેસો.
નકર શેઠ આવી ભાઈ સાવ પડશે આપણે.
પોણી લે, પોણી લે, પોણી પોણ.
હવે પાણી પી ગયા.
પાણી લાવો ભાઈ,
હવે પાણી લેતા આવીએ.
પાણી પી જાઓ.
જો આ પાણી પી ઇસ્કારો કરવાનો નહીં, અમારું કામ શાંતિથી કરવા દે ખેતરમાં. નકર માલિક ભાઈ અમે કહેશી શું કામ કર્યું તમે આખો દાડો એમ કહેશી. એટલે પાણી પીને જો તો બેહવો જ બેસી જાઓ એક જગ્યાએ, બરોબર? એ આરામ ના કરી.
જોડો તમે છૂટી જાઓ ભાઈ,
હા,
એને કામ કરવા જાઓ, એસકા ખાવા દો, શાંતિથી બે હવા દો આજનો દાડો. આ બધું હાચવવાનું તારા, કોઈ આવશે નહીં અહીંયા, તું એકલો જ.
कोई नहीं पिछवा दो।
હા, તું એકલો રહેજે અહીંયા. ચલો.
दो दो आएगा तो पार दूंगा।
હા, પાડ દેના.
और दोनों तो पार दूंगा, ये दोनों को ना।
જાઓ, ફોન કરવા.
मार।
એને પાવડો આલો ના હોય તો. પાવડો આલો.
બેસા.
એને ભાઈ થોડું કામ કરાવવામાં.
હા, લે, એ કામ, લે, એ તો લઈ લે આપણે, તો લઈ લે, તો પેલા પેલા ક્ષેત્રમાં લઈ લે.
હમ.
પેલા ક્ષેત્રમાં.
આ બગીચો સાફ કરી દો બધા ભેગા થઈને. હાલો ચલો.
હેડો, તમારા આંગણા
અરે આટલું હાલો.
અમે મસ્તી કોઈ નહીં હો, કોઈ ગોડાયા નહીં કરતા કોઈ એના વાદે.
હેડો. એ.
બધું ચોખ્ખું કરી નાખો અહીંયા.
ઠેલા લે, ઠેલા.
એના મિલો, એના નાખ.
એની હેરાન ઉકા કરો છો તમે યાર?
તો કરીએ છે એ કરે.
તો પછી
એના પછી વધારે મને આખો દાડો અમારું ધ્યાન ત્યાં ચાલે છે આમાં.
ના કરે તો તું સીધી રહે અહીંયા. નહીં રાખવાનું, એને કામ કરવા દે વ્યવસ્થિત.
એને રાતે બે હાથ દેવાનો એક ખેતરમાં લાવી. અમે તો ઘેર જઈએ છીએ, તો બેઠો એ રહેવા દે એને. એટલે હેડ્યા. કાલે એની દવા કરું હું.
શું દવા કરશો તમે?
તમે તે
અરે બાપાનું એનું મગજ એવું છે, તેના રીતે તમે મગજ રાખો યાર.
એનું મગજ જેવું હોય પણ અમને કોમ કરવા જતું નહીં તમે કહેતા.
અરે થોડું વિચારીને કામ કરો તમે યાર. લોકો કોના જેવા તમે શું થઈ જાઓ છો?
કાલે બહુ માર્યા હતા મન તો એને.
કાલે મારે તો આજે તો નથી મારે ને.
આજે નહીં માર્યા પણ એ તો મારે તો ભાઈ મગજ ફરી જાય તો મારી એક મારે કરું.
તો પછી મારે કોઈને કામ કરો ને તમે બોલો બોલો ને પરિકુવાળો એ કરો
હા, તે તો કરીએ અમે. જો તમે કે
તો પછી
બોલાવો પરીકવાળો.
હા બોલો. હા રે, હા મોકલું ઘેર. જો ઘેર બોલાવી, મેં ઘેર બોલાવી તમને.
ભાઈ ધ્યાન રાખજો અહીંયા, ઓને હેરાન ના કરો, કામ કરો.
હા હા, શાંતિથી.
ના, થોડું જોડી કાઢવું પડે.
હો,
કેટલું થયું?
હા, બેહો બેહો, શેઠ ઘેર જ્યાં છે હવે. આવું કરો છો ગોળો ગોળો યાર, આ શેઠ ઘેર રાખી દે, આવું ના કરે તમે. હા હા, કેટલા ભાઈ, કેટલી પોઈન્ટ?
ચમ ભાઈ, ભાઈ શું થયું તમને? પાછું કેમ આવું થાય છે તમારે યાર? કરીએ પડીએ
ये दो लोगों को बहुत हैरान करता है। वो गोदा मारता है, वो चंपल मारता है,
કયું સેકન્ડ યાર?
બસ આમ તો મારી છે.
वो सगनिया।
તો પછી
નહીં, હેડે નહીં ઓને.
અને નહીં, એ તો મતે મતે એવું કરે છે.
આવું નહીં કરો યાર, કોઈ ગોડા માણસ ને યાર હેરાન નહીં કરો યાર.
તમે અમે હેરાન નહીં કરે, તમે કઈ યાર અમને હેરાન નહીં કરતા.
वो दोनों बहुत हैरान करता है।
કોઈ છોકરો લઈને આવ્યો છું વાત તો કરતો.
આ તમે હાલ બી હેરાન કરો એટલે આવું કરીને
એ તો એને મારવા લીધે એટલે મેં હેરાન કરવા માંડે.
એ કામ કરતો હતો અહીંયા તો.
તો કામ કરતો હતો તમે હાલ આવ્યો, તમને ખબર હોય એવું કરે છે. હવે પડીકું ખાઈએ.